હાલો, જય માતાજી મારા ભાઈઓ. આપણે દિવાળી હાલી આવે નજીક, એટલે અહીંયા કણે રખાદાદાનું મંદિર કહેવાય છે બોટાદની માલિપા. ત્યાં કણે દર્શન કરવા આવ્યો છું. હા, અમારો છોકરો છે, અમારી સોડી છે. લાઈક કરજો, શેર કરજો, વિડીયો પૂરો જોઈજો ને થોડો ઘણો સપોર્ટ કરજો મારા ભાઈઓ. જય માતાજી. આ જોઈજો. આ ચેનલને આપણે સપોર્ટ કરજો. મારા આમાંથી કંઈ પણ વસ્તુની કંઈ પણ કમાણી થાય, કંઈ પણ થાય, કંઈ મારે નથી રાખવાની, હંધી ધર્મમાં અને ગરીબોમાં વાપરવાની છે. હા, સપોર્ટ કરજો, ખાલી લાઈક અને શેર કરજો હંધે. જય માતાજી.